નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શ્રી સ્વર્ગસ્થ અમરસિંહભાઈ ચૌધરીના જન્મદિવસ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું. ખેડબ્રહ્મા શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા સ્વર્ગસ્થ અમરસિંહભાઈ ચૌધરીના જન્મ જયંતિ નિમિત્તે રક્તદાન શિબિરનું આયોજન કરાયું. ખેડબ્રહ્મા, વિજયનગર અને પોશીના શહેર અને તાલુકાના કોંગ્રેસ સમિતિ દ્વારા ગુજરાતના વિકાસ પુરુષ અને લોકલાડીલા પૂર્વ મુખ્યમંત્રી સ્વર્ગસ્થ શ્રી અમરસિંહભાઈ ચૌધરીના જન્મ જયંતિ નિમિત્તે આયોજિત રક્તદાન શિબિરનું આયોજન તારીખ એકત્રીસમી જુલાઈ બે હજાર પચીસ ગુરુવારના રોજ સ્વામી વિવેકાનંદ હોલ, સિવિલ હોસ્પિટલની બાજુમાં, જૂની કોર્ટ પાસે, ખેડબ્રહ્મા સવારે નવ વાગ્યાથી સાંજે ચાર કલાક દરમિયાન કેમ્પ ચાલુ રહેશે. તેમાં ઉદ્ઘાટન શ્રી શૈલેષભાઈ પરમાર, ધારાસભ્ય શ્રી, ઉપનેતા, ગુજરાત વિધાનસભા અને ખેડબ્રહ્મા વિજયનગર ધારાસભ્ય શ્રી અને વિરોધ પક્ષના નેતા તુષારભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને અને દીપ પ્રાગટ્ય કરીને બ્લડ ડોનેશન કેમ્પ ખુલ્લો મુકાયો હતો. તેમાં મુખ્ય મહેમાનોમાં શ્રી રામભાઈ સોલંકી, સાબરકાંઠા જિલ્લા પ્રમુખ રાજેન્દ્રભાઈ પારગી, અશોકભાઈ પટેલ, સુરેશભાઈ પટેલ, રાજેન્દ્રસિંહ, કમલેશભાઈ પટેલ, શ્રીમતી રતનબેન સુતરિયા, અરુણભાઈ પટેલ, માજી ધારાસભ્ય શ્રી બાયડ અને સાબર ડેરી ડિરેક્ટર જશુભાઈ પટેલ, રાજેન્દ્રસિંહ ઠાકોર, કમલેન્દ્રસિંહ પુવાર, વનરાજસિંહ રાઠોડ, ઇમરાનભાઈ ઠાકોર અને ખેડબ્રહ્મા કોંગ્રેસ તાલુકા પ્રમુખ શ્રી ભમરસિંહ ચંદાવત, વિજયનગર તાલુકા પ્રમુખ રાજુભાઈ ડોન, પોશીના તાલુકા પ્રમુખ ગુલાબભાઈ ગમાર, ખેડબ્રહ્મા શહેર પ્રમુખ અમિતભાઈ શર્મા, કોંગ્રેસ પક્ષના કાર્યકરો અને અગ્રણીઓની આ રક્તદાન કરીને કાર્યક્રમમાં સહભાગી થઈને મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. Reporter Vinay Mehta, news seven India, Khedbrahma.
Gujarat રાજ્યના પ્રથમ આદિવાસી મુખ્યમંત્રી તરીકે જેમણે નોંધપાત્ર કામગીરી કરી છે એવા લોકલાડીલા અને ખેડબ્રહ્માના પૂર્વ ધારાસભ્ય અમરસિંહ ચૌધરીનો આજે જન્મદિવસ છે. ખેડબ્રહ્મા ખાતે ટાઉન હોલમાં આજે એમની સ્મરણાંજલિના ભાગરૂપે તમામ સાબરકાંઠાના જિલ્લા કોંગ્રેસ સહિતના તમામ તાલુકાઓના નેતૃત્વમાં આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે અને અહીંયા તમામ જિલ્લાના આગેવાનો ઉપસ્થિત છે. શ્રી અમરસિંહ ચૌધરીને આપણે અચૂક યાદ કરવા પડે અને એમની નોંધપાત્ર કામગીરી, જ્યારે ઓગણીસો પંચ્યાસીની અંદર દુષ્કાળ પડેલો અને એ દુષ્કાળ વખતે એમની જે નોંધપાત્ર અને અસરકારક કામગીરી હતી કે પીવાના પાણીની તકલીફ, ખેતીની તકલીફને એમાં ખૂબ સફળતાપૂર્વક કામગીરી કરનાર એક વિચક્ષણ રાજપુરુષ અને સફળ મુખ્યમંત્રી હતા. આજે એમને યાદ કરીને આપણે શ્રદ્ધાંજલિ, સ્મરણાંજલિ અર્પીએ છીએ. અહીંયા ઉપસ્થિત તમામ આગેવાનો અને તમામ કાર્યકર્તાઓ અને નાગરિકો એમના જીવનમાંથી પ્રેરણા લઈ આપણે સૌ આગળ વધીએ એવી અમે યાદગીરીના ભાગરૂપે આજે આ કાર્યક્રમમાં હાજરી આપી છે.
ગુજરાત રાજ્યના પ્રથમ આદિવાસી મુખ્યમંત્રી, પ્રદેશ કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખ, વિધાનસભા પક્ષના પૂર્વ નેતા સ્વર્ગીય અમરસિંહભાઈ ચૌધરીની આ જન્મજયંતિ નિમિત્તે હું તેમને મારા શ્રદ્ધાસુમન અર્પણ કરું છું. આજરોજ ખેડબ્રહ્મા ખાતે તેમના માનમાં, તેમના સન્માનમાં, તેમની યાદમાં બ્લડ ડોનેશન કેમ્પ જે રાખવામાં આવ્યો છે, એ બ્લડ ડોનેશન કેમ્પમાં વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા ડૉક્ટર તુષારભાઈ ચૌધરી, આ જિલ્લાના પ્રમુખ રામભાઈ, અરવલ્લી જિલ્લાના પ્રમુખ અરુણભાઈ, પૂર્વ ધારાસભ્ય શ્રી જસુભાઈ અને અન્ય આગેવાનોની ઉપસ્થિતિમાં આજનો આ બ્લડ ડોનેશન કેમ્પ તેમના શ્રદ્ધાંજલિ સ્વરૂપમાં છે. આજના પ્રસંગે તેમને યાદ કરીને ખાસ કરીને દુષ્કાળ સમયમાં ગુજરાત રાજ્યની અંદર જે પીવાના પાણીની તંગીની અનુસંધાનમાં કોઈ પણ મનુષ્યને કે કોઈ પણ પશુને પીવાના પાણી વગર રાખ્યા વગર પીવાનું પાણી જેણે પૂરું પાડ્યું હતું, એવા સ્વર્ગસ્થ અમરસિંહભાઈને આજના પ્રસંગે સૌ આગેવાનો, સૌ મિત્રો ભેગા થઈને એમને યાદ કરીએ છીએ અને એમના કામોને બિરદાવીએ છીએ અને શ્રદ્ધાંજલિ આપીએ છીએ.